માળીયાહાટીના અમરપુરા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ માળીયાહાટીના અમરપુરા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જીવન પ્રકાશ ફાઉન્ડેશન વોલેન્ટરી બ્લડ બેંક જૂનાગઢના આર્થિક સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. બ્લડ ડોનેશન કેમ્પમાં અતિ વિશેષિક માર્કેટિંગ યાર્ડના ચેરમેન કાનજીભાઈ યાદવ, નિવૃત્ત એચડીઓ આભા મેડમ, માળિયા સીએચએનસીઓ સ્ટાફ તેમજ અમરપુરા સરપંચ સહિતના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા તથા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પનો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રક્તદાન કરવાથી અન્ય માનવ જિંદગીને બચાવી શકાય છે. આપણું એક લોહીનું ટીપું માનવ જિંદગી માટે ખૂબ જ મહત્વનું છે, ત્યારે કેમ્પમાં જોડાઈ રક્તદાન કરી માનવ જિંદગીના દુઃખમાં ભાગીદાર બનીએ. કેમ્પમાં પચાસથી વધારે બોટલ લોહી એકત્ર કરવામાં આવ્યું હતું. અમરપુરા ગામજનો દ્વારા સારો સહયોગ આપવામાં આવ્યો હતો. કેમ્પને સફળ બનાવવા અમરપુર આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર હર્ષાબેન સાંખટ, ડોક્ટર સમીર સાહેબ સહિતના સ્ટાફ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ ડૉક્ટર હર્ષાજે સાંકળ છે. હું પ્રાહ કેન્દ્ર અમરાપુરમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ પ્રાહ કેન્દ્ર અમરાપુર ખાતે રક્તદાન કેમ્પનું મહાઆયોજન કરવામાં આવેલ હતું, જેમાં ખાસ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વરજાંગભાઈ કરમટા, માળિયા માર્કેટિંગ યાર્ડ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી કાનજીભાઈ યાદવ, સરપંચ શ્રી હેતલબેન સોલંકી, ગ્રામ પંચાયત સદસ્ય સુરેશભાઈ ડોડિયા તેમજ કારડિયા રાજપૂત યુવા આગેવાન રાજદીપભાઈ ઝાલા અને તાલુકા યુવા ભાજપ પ્રમુખ કલ્પેશભાઈ ઝણકાટ તેમજ અમરાપુર ગામના તમામ આગેવાનો ઉપસ્થિત રહેલ હતા. આશરે પચાસથી પંચાવન જેટલી વ્યક્તિઓએ રક્તદાનમાં ભાગ લીધેલ હતો. હાલ દેશની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તેમજ થેલેસેમિયા ગ્રસિત બાળકો અને સગર્ભા મહિલાઓને લોહીની જરૂરિયાત વારંવાર ઊભી થતી હોય, આવી પરિસ્થિતિમાં ગામના લોકોએ બહુ જ ખૂબ જ ઉત્સાહપૂર્વક પચાસથી પંચાવન જેટલા વ્યક્તિઓએ પોતાની સ્વેચ્છાએ રક્તદાન કરેલ હતું. આ રક્તદાન કેમ્પમાં પ્રાહ કેન્દ્ર અમરાપુરનો લોકલ સ્ટાફ તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર કેતનભાઈ ડોડિયા અને તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી અને કેમ્પને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. એ બદલ હું સૌ આગેવાનો અને ખાસ પદાધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ કેમ્પમાં અમારા તાલુકા હેલ્થ ઓફિસર ડાભી સાહેબનું માર્ગદર્શન પણ બહુ સારું રહ્યું હતું, તેમજ ટીએમપીએસ કછોટભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને અમારા જૂના તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર આભા મેડમે પણ એમનો સારો એવો ફાળો નોંધાવ્યો હતો. એ બધાની મદદ લઈ અને હું આ કેમ્પ સારી રીતે પાર પાડી ચૂકી છું. એ બદલ હું સૌનો અંતઃપૂર્વક આભાર માનું છું.
Bureau report, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.